ઘોર અપમાન. ખંભાતની જનતાનું ઘોર અપમાન. ભાજપાના કાર્યકરો દ્વારા સભામાં આવેલા લોકોને ભીખની જેમ ફૂડ પેકેટ ફેંકી ભીખ લેવા આવેલા ભિખારીઓ જેવું વર્તન કરવામાં આવ્યું હતું. ખરેખર આ સભાનું આયોજન ચિરાગ પટેલ એટલે કે પલટુદીન દ્વારા કરવામાં આવ્યું હતું. આ સભામાં આવેલા તમામ લોકો સાથે ભીખ લેવા આવેલા ભિખારીઓ જેવો વ્યવહાર કરવામાં આવ્યો હતો. આ ઘટના પરથી તમે જોઈ શકો છો કે ચિરાગ પટેલને અન્ય સમાજની કેવી ગણતરી કરે છે. આવા ઘમંડી અને જાતિવાદવાળા ચિરાગ પટેલની ખંભાત વિધાનસભામાં હાર નિશ્ચિત છે અને ખંભાતની જનતા પક્ષ પલટુઓને એટલે કે પલટુદીનને ક્યારે પણ નહીં સ્વીકારે. ખંભાતમાં ભાજપના ચિરાગ પટેલ એટલે પલટુદીનની હાર નિશ્ચિત છે.